ઉદ્યોગપતિઓથી બનેલી આ સરકાર હવે ઉદ્યોગપતિઓનું જ નથી સાંભળી રહી, જેને લઈ ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગકારોએ આજરોજ રસ્તા પર ઉતરવું પડ્યું હતું. ભરૂચ જિલ્લો સમગ્ર દેશમાં ઉદ્યોગ નગરી તરીકે જાણીતો છે, જેમાં અંકલેશ્વર, દહેજ, સાયખા, જંબુસર, વાગરા, વિલાયત તેમજ ઝઘડિયા ખાતે મોટા મોટા ઉદ્યોગો સ્થાપાયા છે. જે પૈકી ઝઘડિયા જીઆઈડીસીમાં અનેક ઉદ્યોગો આવેલા છે, જે ઉદ્યોગોમાં રોજબરોજ કામગીરી કરવા અર્થે જતા કામદારો તેમજ આ ઉદ્યોગોને ધમધમતા રાખવા રો મટીરિયલ પહોંચાડતા ટ્રાન્સપોર્ટરો કે પોતાના ઉદ્યોગોને લઈ રોજબરોજ જતા ઉદ્યોગપતિઓ પાછલા 3 વર્ષથી અંકલેશ્વર ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગને લઈ ત્રાહિમામ પોકારી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી ઝઘડિયા જીઆઈડીસીને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. મસમોટા ખાડા અને ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી ઝઘડિયા જીઆઈડીસીના રોડનું કોઈ સમારકામ કે પેચિંગ વર્ક પણ કરવામાં નથી આવ્યું. તેથી કરીને આજ રોજ ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગકારો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને તંત્ર સુધી પોતાની વાત પહોંચાડવા મીડિયાનો સહારો લીધો હતો. ઉદ્યોગકારોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી આ રસ્તો બિસ્માર હાલતમાં છે, જેને લઈ અમારે રો મટીરિયલ લઈ જવામાં તેમજ તૈયાર માલ બહાર મોકલવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ સ્થાનિકોએ પણ પોતાના ગાડીઓના મેન્ટેનન્સમાં વધારો થયો હોવાની વાત જણાવી હતી. બિસ્માર રસ્તાઓને લઈ ગાડીઓમાં ઈંધણની સાથે સાથે શારીરિક તકલીફો પણ વધી હોવાનું જણાવ્યું હતું. જો વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરી રસ્તા રોકો આંદોલન કરવાની પણ તૈયારી ઉદ્યોગકારોએ દર્શાવી હતી.
क्या नाम है तुम्हारा?
संतराज यादव।
कहाँ से आ रहे हो?
सर, यहीं से आ रहे हैं, अपना भरूच से।
कैसा है रास्ता?
रास्ता बहुत ख़राब है सर।
क्या चाहते हो?
सर, चाहते हैं रोड अच्छा बने और इस पे तो जहाँ 20 मिनट काम हुआ, 1-2 घंटे लग जा रहे हैं आने जाने में।
आप डेली चलते हो ये रोड पे?
जी सर, आते हैं, कभी कभार आते हैं, बराबर आते हैं।
गाड़ी के मेंटेनेंस में, डीजल में कुछ फर्क पड़ता है ये रास्ता यूज करने से?
बहुत फर्क पड़ता है सर। यहाँ 5 लीटर लगता है, वहाँ साला 15 लीटर डीजल लग रहा है।
મારું નામ રમેશ પટેલ છે. અમે આજે ઉદ્યોગપતિ બધા ભેગા થયા છે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીના અને મારી ઇન્ડસ્ટ્રી અહીંયા ઝઘડિયામાં આવેલી છે. અમને આજે રોડ રસ્તા માટે અમે આજે ભેગા થયેલા છે. આજે રોડ રસ્તાની એવી પરિસ્થિતિ છે કે ત્યાં જઈને તમારે અહીંથી જવું હોય તો 10 મિનિટની જગ્યાએ તમારે 50 મિનિટ થાય. આજે ઇન્ડસ્ટ્રીની અંદર, ઉદ્યોગની અંદર કોઈ ફાયર થયું તો કોઈ અકસ્માત બન્યો તો 10 મિનિટની જગ્યાએ 50 મિનિટ જાય, એટલે કદાચ કોઈ જાનહાની બી થાય. અને મોટામાં મોટું છે દુર્ઘટના જે થતી હોય છે તો આ રોડ રસ્તા આજે ગવર્મેન્ટ એવું કહેતી હોય છે, સૌનો વિકાસ સૌનો સાથ, તો આજે આ ઝઘડિયા ઇન્ડસ્ટ્રીને જોડતો રસ્તો છે. ઝઘડિયાના વિકાસની જો વાતો થતી હોય, ઝઘડિયાની અંદર ઇન્ડસ્ટ્રીનો વિકાસ થતો હોય તો રોડનો વિકાસ કેમ નહીં? આ છેલ્લા 3 વર્ષની અંદર દરેક ઉદ્યોગપતિઓ આજે જેટલા આવે છે તેટલા એમની જે ગાડીઓનું જે મેન્ટેનન્સ ખર્ચો ગણો તો કે ભાઈ કેટલો થયો, તો કે મારો 25,000 થયો, એ 5,000 નથી કે 25,000 થયો, તો એટલા જ રૂપિયા તો ઇન્ડસ્ટ્રીમાં ટેક્સ બી ઉઘરાવે છે આ લોકો, રોયલ્ટી બી ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે આ લોકો. પણ આજ સુધીમાં છેલ્લા 3 વર્ષથી આ રોડ બનાવવામાં આવ્યો નથી. તો જો આ રોડ જો 15 દિવસથી બનાવવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન અમે કરીશું, કરીશું ને કરીશું.
મારું નામ સંદીપ પટેલ છે. મારી અહીંયા કંપની આવેલી છે કેપી કેમિકલ. હવે સવારથી અહીં આગળ અમે જ્યારે આવીએ છીએ તો રોડ છેલ્લા 3 વર્ષથી આ રોડ ખખડધજ હાલતમાં છે. આવવામાં એટલી તકલીફ પડે છે અમને. ટ્રાન્સપોર્ટેશન માટે બી અમે ટેમ્પા શોધીએ છીએ, છતાં પણ મળતા નથી. ઇવન મજૂરો પણ અહીંયા આગળ આવવા તૈયાર નથી. લેબરની બી બહુ તકલીફ પડે છે, કેમ કે રસ્તો એટલો ખરાબ છે, એ લોકોને એક એક કલાક આવતા થાય છે. કાલે ઉઠીને કોઈ બી એક્સિડન્ટ થાય કદાચ અને એમ્બ્યુલન્સ કે ફાયર બોલાવી હોય તો સમજો કે એક કલાક તો એને આવવામાં થાય. કદાચ કોઈ માણસને વાગ્યું કર્યું હોય ને પાછું જવું હોય તો બી એક કલાક એને થાય. તો એના હિસાબે કદાચ કાલે ઉઠીને મોટી જાનહાનિ થઈ જાય. તો અમે એવું વિચારીએ છીએ કે આ રોડ રસ્તો જલ્દી બને. અમને એવું આવેદન અમે 29/1એ આપેલું હતું, 29/1/2023ના અમે નોટિફાઈમાં ને બધે આપેલું છે. તો એમાં આ લોકોએ એવું કીધું છે કે ફેબ્રુઆરીમાં તમારું આ કામ રોડનું સ્ટાર્ટ થઈ જશે, પણ હજુ સુધી કોઈ કામ ચાલુ થયું નથી, બરાબર. હવે અમે એવું વિચારીએ છીએ, આજે અમે બધા ભેગા થયા છે કે આગળ ભવિષ્યમાં 10-15 દિવસમાં જો કોઈ વસ્તુ આગળ એક્શન ના લેવાય તો અમે મોટો રસ્તો રોકો આંદોલન કરવાના છીએ.
मोदी तक आवाज जानी चाहिए।
स्टार्ट। मेरा नाम राम शरण यादव है और मैं विकास इंटरप्राइज का मालिक हूँ। मेरे यहाँ फैक्ट्री है जीआईडीसी झगड़िया में। ये रोड 3 साल से ऐसे ही ऐसे टूटा पड़ा है, कोई गवर्नमेंट ध्यान नहीं देती है। और यहाँ का जितनी जल्दी रोड बने उतना अपने लिए अपना फ़ायदा है। गाड़ियों के लिए ट्रांसपोर्ट नहीं मिलता है यहाँ से, ना कोई गाड़ी वाला तैयार होता है। और भविष्य में यहाँ पे कम से कम 5-6 एक्सीडेंट भी हो गए हैं। कोई एम्बुलेंस, कोई 108 में फ़ोन करते हैं तो फ़ोन भी नहीं उठाते, कोई आते हैं तो वो 1 कलाक लग जाता है। एक्सीडेंट जाए मोदी में पहुँचते पहुँचते आदमी ख़त्म हो जाते हैं। इसके लिए मेहरबानी करके सरकार से निवेदन है कि ये रोड जल्दी से जल्दी बनाया जाए।